નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા જે ઓફર ચાલે છે, બરાબર, 1499 વાળો કોર્સ છે, એમાં તમે ડાઉનલોડ કરી પીડીએફની પ્રિન્ટ કાઢી શકો છો. એ કોર્સ છે તમને માત્ર પડશે 555 રૂપિયામાં. તો તમને ડાઉનલોડ કરી પીડીએફની પ્રિન્ટ કાઢવી છે તો અત્યારે શિવરાત્રી ચાલે છે, શિવરાત્રી ઉપર બેસ્ટ ઓફર છે. હર હર મહાદેવ કૂપન ઉપર ક્લિક કરશો એટલે પ્રાઇસ ઘટી જશે. ઓકે, 26 ફેબ્રુઆરી ગણતરીના હવે 3 દિવસો બાકી છે. 26 ફેબ્રુઆરી આ કૂપન પણ જતું રહેશે. બાકી ડાઉનલોડ અને પ્રિન્ટ નથી કાઢવી તો 199 રૂપિયામાં તમને આખો કોર્સ મળી જશે. એના માટે આ કોર્સ લેવાનો, ખાલી ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય એટલો ફરક છે. ઓકે, અથવા તમારે 29 રૂપિયામાં સ્ટડી કરવું છે, બરાબર, તો તમે 29 રૂપિયામાં તમે કોઈ પણ મહિનાનું સ્ટડી કરી શકો છો. કરંટ અફેર એ મંથમાં જે પણ કાંઈ હશે પીડીએફ એ બધી તમે એમાંથી જોઈ શકશો એપ્લિકેશનમાં. આમાં પણ ડાઉનલોડ પ્રિન્ટ નહીં થાય. ઓકે, અને બીજી વસ્તુ, નવી પ્રાઇસ એપ્લિકેશનમાં અપડેટ કરી દીધી છે. 26 ફેબ્રુઆરીએ, બરાબર, રાત્રે 11 વાગે, બરાબર 11 વાગે છે, બરાબર, આ બધી પ્રાઇસ છે લાગુ થઈ જશે. તો એપ્લિકેશનની અંદર તમે જોઈ લીધું હશે નવી પ્રાઇસ આવી ગઈ છે. તો ન જોઈ હોય તો એપ્લિકેશન ખોલીને એક વખત પ્રાઇસ ચેક કરી લેજો. ઓકે, બાકી bandharan છે તો બંધારણની પણ નવી પ્રાઇસ એમાં ડિક્લેર કરી છે. ભારતનું bandharan છે, બરાબર, અત્યારે તમને 49 રૂપિયામાં પડે છે 6 મહિના માટે. હવે 26 ફેબ્રુઆરી પછી આ જ કોર્સ છે તમને એક 249 રૂપિયામાં પડશે, બરાબર, 249માં પડશે. એ ક્યારથી પડશે? એમાંય 6 મહિનાની વેલિડિટી આવશે, બરાબર, પણ ભાવ વધી જશે. તો 26 ફેબ્રુઆરી પછી છે આ ભાવ લાગુ થઈ જશે ભારતના બંધારણમાં પણ. તો ઘણા લોકોએ બંધારણનો પણ લઈ લીધો છે અત્યારથી જ, તો જેમને ઈચ્છા છે અત્યારે વહેલી તકે લઈ લેજો, બરાબર. અને અત્યારે માત્ર એમાં પીડીએફ અપલોડ થયેલી છે. 26 ફેબ્રુઆરી પછી છે આપણે વિડીયો લેક્ચર અપલોડ કરવાનું શરૂ કરશું એટલે એના ભાવ છે વધી જશે, તો 249 રૂપિયા થઈ જશે. ક્લિયર? બાકી એટલું જ કહેવાનું થાય છે કે એપ્લિકેશનમાં જે નવી પ્રાઇસ છે જોઈ લેવી અને વધારે કંઈ પ્રશ્ન હોય તો વોટ્સએપ હેલ્પલાઇન નંબરમાં પૂછી લેવો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, ગુજરાત સરકાર દ્વારા 2025-26નું બજેટ છે એ જાહેર કરવામાં આવ્યું, એમાં ગત વર્ષના બજેટની સરખામણીમાં કેટલા ટકાનો વધારો કરવામાં આવેલો છે? તો ગયા વર્ષનું બજેટની સાથે કમ્પેર કરો તો 11.37%નો વધારો કરેલો છે ગુજરાત સરકારે, બરાબર. તો આ વર્ષનું જે બજેટ છે એ 3.70 લાખ રૂપિયાનું બજેટ છે, લાખ કરોડ, બરાબર. તો 3.70 લાખ કરોડનું બજેટ છે ગુજરાત સરકારનું આ વખતનું, અને અત્યાર સુધીનું સૌથી વધારે પણ છે. 2025-26ના બજેટની કુલ રકમ કેટલી એવું પૂછે તો 3.70 લાખ, અથવા 3,70,000 કરોડ. ઓકે, તો એ પણ એવી રીતે પણ યાદ રાખી શકાય છે.
બાકી આ વર્ષે ટોટલ 11.37%નો વધારો થયો છે ગત વર્ષની સરખામણીમાં. હવે બજેટની અંદર જે જોગવાઈ કરેલી છે એની વાત કરીએ તો એક ફંડની સ્થાપના કરવામાં આવશે, વિકસિત ગુજરાત ફંડ. શેના માટે? તો કે લિવિંગ વેલ અને અર્નિંગ વેલ માટે છે. આવનારા 5 વર્ષ માટે છે 50,000 કરોડનું ફંડ છે એ ભેગું કરવામાં આવશે, બરાબર? અને ફંડને નામ આપવામાં આવશે વિકસિત ગુજરાત ફંડ. ઓકે, આ ઉપરાંત બીજી શું શું જોગવાઈ કરી છે? તો સખી સાહસ યોજના શરૂ કરી છે મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે. પ્રશ્ન પૂછાય કે આ વર્ષના બજેટમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે શરૂ કરવામાં આવેલી યોજનાનું નામ શું? તો યાદ રાખજો, સખી સહાય યોજના, બરાબર? આના અંતર્ગત સાધન સહાય, લોન ગેરંટી, તાલીમ બધા માટે 100 કરોડની જોગવાઈ કરેલી છે. સંત સુરદાસ યોજના, આમાં જે દિવ્યાંગ વ્યક્તિ હોય જેની ડિસેબિલિટી 80% હોય એને આ યોજનાનો લાભ મળતો હતો. હવે આ ડિસેબિલિટી છે 80%ની ઘટાડીને 60% કરી છે, બરાબર? આનાથી ફાયદો શું? તો કે વધુ દિવ્યાંગ લોકો છે એને આ યોજનાનો લાભ મળશે. યોજના હેઠળ શું કરવામાં આવે છે આ સંત સુરદાસ યોજના, બરાબર? તો એના વિશે પણ જાણી લ્યો. પ્રતિ વર્ષ છે 12,000 રૂપિયાની સહાય મળે છે દિવ્યાંગ વ્યક્તિઓને, એટલે એક મહિનાના 1,000 ગણી શકો, બરાબર? તો એવી રીતે ટોટલ આખા વર્ષની અંદર છે 12,000 રૂપિયા પ્રતિ વર્ષ છે સહાય મળે છે. કોને મળે છે? દિવ્યાંગ વ્યક્તિઓને મળે છે. તો એ પણ આપણે યાદ રાખીશું. વર્ષ 2025-26ના બજેટમાં ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર છે એમાં કુલ કેટલા નવા હાઈસ્પીડ કોરિડોર વિકસિત કરવામાં આવશે? તો પહેલી વસ્તુ, આ આખો જે વિડીયો છે ને એ ગુજરાત બજેટ ઉપર છે, બરાબર? તો ગુજરાત બજેટના જેટલા પણ અગત્યના પોઈન્ટ હતા જે મને લાગતા હતા કે આ પૂછાઈ શકે પરીક્ષામાં, એ બધા કવર થઈ ગયા છે, બરાબર? તો આના પછી ગુજરાત બજેટ રિલેટેડ મને કોઈ ક્વેશ્ચન દેખાશે તો જ આવશે, બાકી અત્યાર માટે ગુજરાત બજેટમાંથી તમારે ખાલી આટલું કરીને જવાનું થાય છે પરીક્ષા પહેલા, બરાબર? તો ગુજરાત બજેટ છે આખું આવી જશે આની અંદર, ઓકે? અને આનાથી વધારે વિશેષ કઈ તૈયારી કરવાની જરૂરિયાત મને લાગતી નથી, ઓકે? તો આખો વિડીયો છે એમાં મોટા ભાગનું ગુજરાત બજેટના લગભગ 3 થી 4 ક્વેશ્ચનની અંદર છે મેં ઘણું બધું કવર કરેલું છે. જે અગત્યના મુદ્દા લાગે એ તમને અહીંયા આપી દીધા છે સ્લાઇડની અંદર, બરાબર? ચલો, બાકી આમાં ટોટલ છે 12 હાઈ સ્પીડ કોરિડોર બનાવવા અંગે જાહેરાત કરવામાં આવી છે. પ્રોજેક્ટનું નામ છે ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરિડોર. કેટલા નવા બનશે? તો કે 12 હાઈ સ્પીડ કોરિડોર બનશે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરિડોર છે એના અંતર્ગત ટોટલ 12 નવા હાઈ સ્પીડ કોરિડોર વિકસિત કરવામાં આવશે. એમાંથી બે નામ છે બજેટમાં ડિક્લેર કરી દીધા છે. નમો શક્તિ એક્સપ્રેસવે આ બનાસકાંઠાને સૌરાષ્ટ્ર સાથે જોડશે. ફરી એક વાત, નમો શક્તિ એક્સપ્રેસ કોરિડોર છે અથવા તો નમો શક્તિ એક્સપ્રેસ વે આ બનાસકાંઠાને કોની સાથે જોડશે? તો કે સૌરાષ્ટ્ર સાથે જોડશે. પ્રશ્ન પૂછાય છે કે કયા જિલ્લાને સૌરાષ્ટ્ર સાથે જોડશે? તો બનાસકાંઠાને જોડશે, બરાબર?
બીજું સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે છે, એના અંતર્ગત શું છે? તો કે અમદાવાદથી રાજકોટ અને તેનું એક્સટેન્શન દ્વારકા, સોમનાથ અને પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસન સ્થળો અને બંદરો એને જોડતો એક એક્સપ્રેસ વે બનાવવામાં આવશે. તો આખો લાંબો રૂટ છે આ, અમદાવાદથી રાજકોટ તો છે જ, એની સાથે સાથે એનું એક્સટેન્શન દ્વારકા, સોમનાથ અને પોરબંદર જેવા ધાર્મિક સ્થાનોએ પણ કર્યું છે અને બંદરો સાથે પણ જોડવામાં આવશે, તેમજ પ્રવાસન સ્થળોએ પણ આને જોડવામાં આવશે. તો એક આખો મોટો આવો એક્સપ્રેસ વે બનશે જેનું નામ છે સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે. ખ્યાલ આવી ગયો? એના પછી ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર, બરાબર. આ ટોટલ આની લેન્થ કેટલી હશે? તો કે 1367 કિલોમીટર આની આખી લેન્થ છે. તો ક્વેશ્ચન પૂછી શકે કે ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર હેઠળ કેટલા કિલોમીટરના રસ્તાનું નિર્માણ થશે? તો કે 1367 કિલોમીટર. બીજા મુદ્દા યાદ રખાવું તો કમિશનરેટ ઓફ સર્વિસની એક નવી કચેરીની સ્થાપના કરશે ગુજરાત સરકાર, આ બજેટમાં જાહેરાત કરી છે. એક નવા એરપોર્ટનું નિર્માણ થશે દાહોદમાં, એ પણ યાદ રાખજો. તો નવું એરપોર્ટ દાહોદમાં બનશે. તો હાલમાં જ પ્રશ્ન પૂછે કે ભાઈ 2025-26ના બજેટમાં કયા જિલ્લામાં એક નવા એરપોર્ટની સ્થાપનાની જોગવાઈ કરવામાં આવી? તો દાહોદમાં નવું એરપોર્ટ બનશે. હાલમાં જ 2025-26ના બજેટમાં ગુજરાત સરકાર દ્વારા કુલ કેટલા ગ્રોથ હબના નિર્માણની જાહેરાત કરવામાં આવી છે? તો જે ગ્રોથ હબ છે, બરાબર, એમાં ટોટલ હાલમાં જ 6 નવા ગ્રોથ હબ છે, બરાબર, એ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે આ વખતના બજેટની અંદર. 6 નવા ગ્રોથ હબ બનશે, ઓકે, અને ગુજરાતની અંદર બનશે. કયા કયા સ્થળોમાં બનશે? તો હાલમાં જ જે 2025-26નું બજેટ છે એમાં ટોટલ 6 ગ્રોથ હબ છે એના નિર્માણની જાહેરાત કરવામાં આવી છે. એક બનશે સુરતમાં, અમદાવાદમાં, વડોદરામાં, રાજકોટ, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર, બરાબર. તો સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાનો વિસ્તાર છે ત્યાં ગ્રોથ હબ બનશે, સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ અને કચ્છમાં બનશે, બરાબર. તો આ ટોટલ 6 સ્થળો એ છે, બરાબર, ગ્રોથ હબનું નિર્માણ થશે. બજેટ કોણે રજૂ કર્યું એવો ક્વેશ્ચન પૂછે તો કનુભાઈ દેસાઈએ રજૂ કર્યું છે, ઓકે. અને બાકી બીજી એક વસ્તુ, વનબંધુ કલ્યાણ યોજના, એના હેઠળ છે 30,000 કરોડની ફાળવણી થઈ છે, ઓકે. તો એ કોના માટે? આદિવાસી સમુદાય માટે કરવામાં આવે છે. તો આદિવાસી સમુદાયની યોજના વનબંધુ કલ્યાણ યોજના, એના માટે કેટલી ફાળવણી કરી છે? તો કે 30,000 કરોડની ફાળવણી કરી છે. બીજું, 2025ને કયા વર્ષ તરીકે ઉજવવામાં આવશે એની પણ જાહેરાત કરવામાં આવી છે. તો શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવામાં આવશે. શહેરી વિકાસ વર્ષ તરીકે આને ઉજવવામાં આવશે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ વખતનું જે બજેટ છે, બરાબર, એને વિકસિત ગુજરાતના વિઝન અને જનકલ્યાણના મિશન છે એને પ્રતિબદ્ધતા દર્શાવતું બજેટ કીધું છે, બરાબર. તો આ વખતના બજેટને કેવું બજેટ કીધું છે? તો કે વિકસિત ગુજરાતના વિઝન અને જનકલ્યાણના મિશન પ્રત્યે પ્રતિબદ્ધતા દર્શાવતું બજેટ એને કીધું છે. ક્લિયર? તો આ સેન્ટેન્સ કોણે કીધું છે? મુખ્યમંત્રી આપણા છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે કીધું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે, એમને પણ યાદ રાખી લેજો. લગભગ છેલ્લો ક્વેશ્ચન છે બજેટમાંથી, તો આ સાથે ગુજરાત બજેટ અહીંયા પૂરું થાય છે. ઓકે, તો પ્રશ્ન એવો છે કે 2025-26ના બજેટમાં ગુજરાત સરકાર દ્વારા જનતા જૂથ અકસ્માત વીમાની વીમા કવરેજ રકમ છે 2 લાખથી વધારીને કેટલી કરવામાં આવી છે? તો 2 લાખથી વધારીને કેટલી કરી છે? તો કે 4 લાખ રૂપિયા કરી છે. હાલમાં જ છે આ જનતા જૂથ વીમા અકસ્માત છે એની વીમા કવરેજની રકમ પેલા 2000 હતી, આમાં 2 લાખનો વધારો એટલે કે બમણી કરી તો 4 લાખ કરી નવી, બરાબર? બસ એટલું જ યાદ રાખવાનું થાય. બીજી અગત્યની વાત એ છે કે જે અમુક આવાસ યોજનાઓ હતી, જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ આવાસ યોજના અને હળપતિ આવાસ, બધામાં છે, બરાબર, જે મકાનની સહાય છે 1.20 લાખ હતી, એમાં 50,000નો વધારો કર્યો. તો કેટલાનો વધારો કર્યો? તો કે 50,000નો વધારો કર્યો અને નવી કેટલી થઈ હવે? 1.70 લાખ રૂપિયા મળશે, બરાબર, મકાન સહાય માટે. વડનગરના 2500 વર્ષ જૂના પૌરાણિક અને સાંસ્કૃતિક વારસા તેમજ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલકના સંસ્થાનો એને વર્ગ એમાં અપગ્રેડ કરવાની જોગવાઈ કરેલ છે. એટલે વડનગરના જે પ્રાચીન સ્મારકો છે, બરાબર, એને વર્ગ એમાં, બરાબર, વિકસિત કરવામાં આવશે. તો એના માટે પણ ફંડિંગ એમાં આપેલું છે બજેટમાં. વહીવટી સુધારણા ક્ષેત્ર માટે ગુજરાત વહીવટી સુધારણા પંચની રચના કરવામાં આવશે. તો એ પણ યાદ રાખશું. વહીવટી સુધારણા માટે કયા પંચની રચના થશે? તો કે ગુજરાત વહીવટી સુધારણા પંચની રચના થશે. બીજું, સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સ અને તમામ જિલ્લાઓની અંદર સાયબર ફોરેન્સિક લેબ છે બનાવવામાં આવશે રાજ્ય કક્ષાના સ્તરોએ. અને નાર્કોટિક ડ્રગ્સ અને સાયકોટ્રોપિક પદાર્થો છે એની હેરફેરને ગેરકાયદેસર કામગીરી સામે કડક પગલાં લેવા માટે એક નાર્કોટિક ટાસ્ક ફોર્સ છે એની જોગવાઈ કરવામાં આવશે અને એના માટે છે ટોટલ 352 કરોડ રૂપિયાની ફાળવણી કરેલી. ભારતના નવા ચૂંટણી કમિશનર કોણ બનેલું છે? જો જ્ઞાનેશ કુમાર નો લખી આવતા યાદ રાખજો, નવા ચૂંટણી કમિશનર કીધું છે, નવા મુખ્ય ચૂંટણી કમિશનર નથી કીધું, બરાબર? એટલે આવો પ્રશ્ન પૂછે તો ભૂલ થવાની સંભાવના છે, બરાબર? નવા ચૂંટણી કમિશનર પૂછ્યું છે કે નવા મુખ્ય ચૂંટણી કમિશનર પૂછેલું છે, એમાં ધ્યાન રાખજો. બે ઓપ્શનમાં આપ્યા જ હશે, બરાબર? જ્ઞાનેશ કુમાર છે નવા મુખ્ય ચૂંટણી કમિશનર બનેલા છે અને આ ચૂંટણી કમિશનર બનેલા છે, બરાબર, વિવેક જોશી. તો અહીંયા આપણો આન્સર થશે વિવેક જોશી. આવી ભૂલ તમે ન કરતા એટલા માટે તમારું અહીંયા ધ્યાન દોરું છું. નવા ચૂંટણી કમિશનર વિવેક જોશી બન્યા છે, આ બન્યા છે મુખ્ય ચૂંટણી કમિશનર, બરાબર? જ્ઞાનેશ કુમાર મુખ્ય ચૂંટણી કમિશનર. અને ઇલેક્શન કમિશનર કહેવાય અને ચીફ ઇલેક્શન કમિશનર કહેવાય અંગ્રેજીમાં. સીઈસી અને ઈસી બંનેમાં ફરક છે એ ધ્યાન રાખજો. ઓકે, મેં તમારું ધ્યાન કેન્દ્રિત કરું છું. પસંદગી સમિતિમાં કોણ હોય? વડાપ્રધાન હોય, કેન્દ્રીય કેબિનેટ મંત્રી હોય અને વિરોધ પક્ષના નેતા હોય, અથવા તો લોકસભામાંથી સૌથી મોટો જે વિરોધ પક્ષ હોય એના નેતાનો સમાવેશ આમાં થાય, બરાબર? નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ દ્વારા થાય, બરાબર? અને ચૂંટણી પંચ જ્યારે આવ્યું હતું ને ત્યારે માત્ર એમાં એક જ સભ્ય હતો, બરાબર, અને એ મુખ્ય ચૂંટણી કમિશનર એક જ હતા એમાં. પાછળથી આની અંદર સુધારો થયો, બરાબર, અને સુધારામાં એવું કીધું કે આમાં એક મુખ્ય ચૂંટણી કમિશનર હશે અને એમની સહાય માટે બે અન્ય ચૂંટણી કમિશનર પણ હશે, બરાબર. સો એ અત્યારે પણ લાગુ જ છે, બરાબર. ચૂંટણી પંચની અંદર ત્રણ સભ્ય હોય, એક મુખ્ય ચૂંટણી કમિશનર, બે અન્ય ચૂંટણી કમિશનર. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર છે, અન્ય ચૂંટણી કમિશનરમાં સુખબીરસિંહ સંધુ અને વિવેક જોશી બે વ્યક્તિ છે. અનુચ્છેદ યાદ રાખજો ચૂંટણી પંચનો 324. ઓપેક પ્લસમાં હાલમાં જ કયો દેશ સામેલ થયો છે? તો ઓપેક પ્લસની અંદર બ્રાઝિલ સામેલ થયો છે. આન્સર આવશે બ્રાઝિલ. બ્રાઝિલે હાલમાં જ ઓપેક પ્લસની અંદર સામેલ થવાની જાહેરાત કરી છે. ઓપેકનું પૂરું નામ Organisation of Petroleum Exporting Countries. 1960માં ઓપેકની સ્થાપના થઈ છે. હેડક્વાર્ટર ઓસ્ટ્રિયાના વિયેના શહેરની અંદર આવેલું છે. ઓપેક છે, બરાબર, ઓસ્ટ્રિયાના વિયેના શહેરમાં હેડક્વાર્ટર ભલે આવેલું હોય પણ ઓસ્ટ્રિયા છે, બરાબર, એ ઓપેકનો સદસ્ય નથી, એ ધ્યાનમાં રાખજો. ઓપેકનું હેડક્વાર્ટર ક્યાં આવ્યું છે? ઓસ્ટ્રિયાની અંદર આવેલું છે, પણ ઓસ્ટ્રિયા છે, બરાબર, એ પાછું ઓપેકનું મેમ્બર નથી, એ ધ્યાનમાં રાખજો, બરાબર. તો ઓપેકનું સદસ્ય કોણ નથી એવું પૂછે, બરાબર, અને એમાં ઓસ્ટ્રિયા આપેલું હોય તો ધ્યાનમાં રાખવું ઓપેકનું સદસ્ય નથી. બાકી ઓપેક પ્લસના સભ્ય દેશો તમને આપેલા છે, નજર ફેરવી લેવી. બાકી આમાંથી લગભગ એવો ક્વેશ્ચન નથી આવતો ક્યારેય કે આમાં કોણ ઓપેકનું સદસ્ય છે અને કોણ નહીં. ઓસ્ટ્રિયાને ધ્યાનમાં રાખજો, કેમ કે હેડક્વાર્ટર ત્યાં છે, બરાબર, એટલે એવી રીતના હેરાન કરવા માટે પૂછવું હોય તો પૂછી લે. ભારત રંગ મહોત્સવનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં થયું. ભારત રંગ મહોત્સવની હાલમાં 24મી આવૃત્તિનું આયોજન કરવામાં આવેલું છે અને નવી દિલ્હી ખાતેનું આયોજન થયેલું છે. આયોજન કોણ કરે? નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા, સાંસ્કૃતિક મંત્રાલયના સહયોગથી કરે છે. થીમ છે એક રંગ શ્રેષ્ઠ રંગ, અથવા એ ના હોય તો આને યાદ રાખજો, વન એક્સપ્રેશન સુપ્રીમ ક્રિએશન, બે એની થીમ જ છે, બરાબર. સો જે પણ ઓપ્શનમાં આપે એના ઉપર ધ્યાન ફોકસ કરવું, બરાબર. બાકી બ્રાન્ડ એમ્બેસેડર રાજપાલ યાદવ હતા, એને પણ યાદ રાખી લેશું. ચલો ફટાફટ હવે એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. ગૈયા ટેલિસ્કોપ, એણે BH3 black hole શોધ્યો છે. કઈ અંતરિક્ષ એજન્સીનું ટેલિસ્કોપ છે? તો કે યુરોપિયન સ્પેસ એજન્સીનું ટેલિસ્કોપ છે. આઈસીસીની બેસ્ટ બેટ્સમેનની રેન્કિંગમાં પ્રથમ ક્રમ પર કયો ખેલાડી રહ્યો? શુભમન ગિલ પ્રથમ સ્થાને, રોહિત શર્મા ત્રીજા સ્થાને હતા. કયા રાજ્યની વિધાનસભાએ ભારતમાં સૌપ્રથમ અનુવાદ લેસ વિધાનસભા બની છે? ફરી એક વખત, કયા રાજ્યની વિધાનસભા છે જે ભારતની સૌથી પહેલી અનુવાદક લેસ વિધાનસભા બની છે? તો આ ઉત્તર પ્રદેશની વિધાનસભા બની છે. આન્સર આવશે ઉત્તર પ્રદેશ. એઆઈ સંચાલિત પ્લેટફોર્મ નગેટ એનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો એઆઈ સંચાલિત પ્લેટફોર્મ છે નગેટ, બરાબર, એનું લોન્ચિંગ કર્યું ઝોમેટોએ. આન્સર આવશે ઝોમેટો.
સ્કિલ ઉદય ટોઈંગ યોજનાની શરૂઆત હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવી છે? તો આ ત્રિપુરાની સરકારે કરી છે. સ્કિલ ઉદય ટોઈંગ યોજના, બરાબર, ત્રિપુરાની સરકારે શરૂ કરી છે. પરીક્ષા પે ચર્ચાના કેટલામાં સંસ્કરણનું આયોજન હાલમાં કરવામાં આવેલું? તો 8મું સંસ્કરણ હતું પરીક્ષા પે ચર્ચાનું, બરાબર. 2018માં સૌપ્રથમ વખત પરીક્ષા પે ચર્ચાનું આયોજન થયું. ક્વેશ્ચનમાં એવું પણ આવે કે સૌથી પહેલી વખત પરીક્ષા પે ચર્ચા ક્યારે થયું? 2018માં થયેલું, યાદ રાખજો. કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલ દ્વારા આંતરદેશીય જલમાર્ગ ટર્મિનલનું ઉદ્ઘાટન કઈ નદી પરથી કર્યું હતું? તો સર્વાનંદ સોનોવાલે બ્રહ્મપુત્રા નદી પરથી આ આંતરદેશીય જલમાર્ગ ટર્મિનલનું ઉદ્ઘાટન કરેલું છે. વન મેન ઓફિસ સેવા કોણે શરૂ કરી છે? તો આ એલઆઈસી દ્વારા શરૂ કરવામાં આવી છે. આઈટીટીએફ એટીટીયુ એશિયાઈ કપ એની 34મી આવૃત્તિનું આયોજન કયા દેશમાં થયું? આ ચીનમાં કરવામાં આવેલું છે. ગ્રીન શિપિંગ કોન્ક્લેવ 2025નું ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવેલું? ગ્રીન શિપિંગ કોન્ક્લેવ આ મુંબઈ, મહારાષ્ટ્રમાં આયોજન થયું છે. તો આન્સર આવશે મુંબઈ. વન ડે ક્રિકેટમાં સૌથી ઝડપી 200 વિકેટ લેનાર ભારતીય બોલર પણ બન્યો છે? મોહમ્મદ શમી બન્યા છે વન ડે ક્રિકેટમાં સૌથી ઝડપી બોલર, 200 વિકેટ લેનારા. અને જે અત્યારે વન ડેની જે આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ચાલતી હતી તો એમાં એમણે આ સિદ્ધિ મેળવી છે. એસબીઆઈ કાર્ડના નવા એમડીસીઓ કોણ બન્યા છે? તો સલીલા પાંડેના નવા એમડીસીઓ બન્યા છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનની 98મી આવૃત્તિનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું? આ નવી દિલ્હી ખાતેથી કરવામાં આવ્યું. જો આ ક્વેશ્ચન છે ને હેરાન કરે એવો છે. મરાઠી સંમેલન છે અને ઓપ્શનમાં તમને પુણે આપે, મુંબઈ આપે, મહારાષ્ટ્ર કોઈ પણ શહેરો આપી દે અને એક નવી દિલ્હી આપે, બરાબર. તો મોટા ભાગના જો આ ક્વેશ્ચન વાંચેલો ન હોય ને અને ખાલી એક જ મહારાષ્ટ્રનું શહેર આપેલું હોય ને પુણે, અને બાકી બધા ચેન્નાઈ, દિલ્હી ને એવા બધા આપ્યા હોય, તો મોટા ભાગના છે મહારાષ્ટ્રનું સિટી લખીને આવે, ખાલી એક જ હોય ને મહારાષ્ટ્રનું તો, બરાબર. તો આમાં ધ્યાન રાખવું, આ એનું આયોજન છે નવી દિલ્હીમાં થયેલું છે, બરાબર. તો આ સાથે 23મી ફેબ્રુઆરીના વિડીયોને અહીંયા રજા આપી દઈએ અને મળીએ 24મી ફેબ્રુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.